જય ગૌ માતા, જય ભગવાન. રાધાકૃષ્ણ ગૌશાળામાંથી બોલું છું. લાડવા ગ્રુપવાળા કાયમ માટે અમને લાડવા ગાઉને ખવડાવવા માટે આવે છે. ભગવાન ખૂબ લાડવા ગ્રુપને આબાદ રાખે, ઠાકોરજી ખૂબ એ બધાને આબાદ રાખે. અને અહીંયા લાડવા ગ્રુપવાળાએ અમને અહીંયા ગૌશાળામાં, રાધાકૃષ્ણ ગૌશાળામાં ગમાણ આપી છે અને એ ગમાણમાં ગાવું ખાય છે, ઘાસ બહુ બગડતું નથી. અને મારી બારોટની ભાષામાં બોલું તો અશોકભાઈ, માણસો આપણે માણસ લોકો માણસો થાળીમાં જમે છે, તો તમે ગાવુને એક થાળી આપી છે, પાત્ર આપ્યું છે, એટલે થાળીમાં ખાવાની માણસને મજા આવે. એટલે ગાવુને તમે ગમાણ કહેવાય દેશી ભાષામાં, પણ ગમાણ ગાવુને આપ્યું છે રાધાકૃષ્ણ ગૌશાળામાં. તમારા લાડવા ગ્રુપને કાયમ માટે ભગવાન આબાદ રાખે અને કાયમ માટે બધાને લાંબી આવરદા આપે. અને મારી બારોટની ભાષામાં બોલું તો અશોકભાઈ, દાતાર જેમ જાજુ જીવે એમ સમાજને ફાયદો છે. દાતારને લાંબી આવરદા હોય એમ સમાજને ફાયદો છે. અને મારી બારોટની ભાષામાં એક દુવો છે દેશી ભાષામાં કે સાયા જગમાં બે ઉગારે, એક દાતારને બીજો સુરવીર. દાતાર ભાંજાનું ભેરું થાય છે અને સુરવીર ભાંજાનું ભેરું થાય છે. એટલે દાતારો અને સુરવીરો જેમ જાજુ સમાજમાં જીવે એમ ફાયદો છે. એટલે અશોકભાઈ, તમને અને તમારા બધા સ્ટાફને કાયમ માટે માતાજી લાંબી આવરદા આપે એવી ભગવાન પાસે હું અરજ કરું છું.
गौ माता की रक्षा करने की अब घोर प्रतिज्ञा करनी है। गौ माता की रक्षा करने की अब घोर प्रतिज्ञा करनी है। ये घोर प्रतिज्ञा करनी है, ये कठोर प्रतिज्ञा करनी है। ये घोर प्रतिज्ञा करनी है, ये कठोर प्रतिज्ञा करनी है।